સુરતમાં એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. અનોખી વાત શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ, શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. અનોખી વાતના શીર્ષક હેઠળ આ વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ બાળકોને ધર્મ પ્રત્યેનું જ્ઞાન મળી રહે અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ વિશે તેમને માર્ગદર્શન મળી રહે. આ કાર્યક્રમમાં છ હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાં ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ પોતાનું કલા કૌશલ્ય પ્રદર્શન કર્યું હતું. આજના સમયમાં ધાર્મિક પ્રવૃત્તિઓ પાછળ જે દુરાચારની પ્રવૃત્તિઓ થાય છે તેને કેવી રીતે રોકી શકાય અને તેમાં કેવી રીતે બચી શકાય અને કોઈ વ્યક્તિ આમાં સંડોવાયેલું છે તો તેને કઈ રીતે ઉજાગર કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શૈલેષભાઈ સવાણી, શાંતાબેન સવાણી, શ્રેયાબેન સવાણી, એડમિન કલ્પેશભાઈ પટેલ, આચાર્ય રસિકભાઈ ઝાંઝમેરા, અશોકભાઈ ધામેલિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના વાઇસ ચેરમેન ધર્મેશભાઈ સવાણી, ટ્રસ્ટી પંકજભાઈ ડાખરા, વિનોદભાઈ ગોલકિયા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
ના એન્યુઅલ ફંક્શન પ્રસંગે આજે ઉપસ્થિત શાળાના મુખિયા શ્રી શૈલેષભાઈ સવાણી, મંચસ્થ અન્ય મહાનુભાવો, અમારા સાથી કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના શ્રીમતી જયશ્રીબેન અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીં વાલીઓ. સ્વાભાવિક છે, વાલીઓમાં એન્યુઅલ ફંક્શન નિમિત્તે પોતાનો બાળક પાર્ટિસિપેટ થતું હોય એ જોવાનો એક આનંદ જ આવતો એ સ્વાભાવિક છે. અને એ સ્થિતિ માટે અમે લોકો પણ પસાર થઈ ચૂકેલા છે. ભૂતકાળમાં અમે લોકો પણ તમારી જેમ જ જતા હતા સ્કૂલોમાં એન્યુઅલ ફંક્શનમાં. એટલે એ દ્રશ્યો અમને મને યાદ આવી ગયા બેઠા બેઠા કે ઘણા વર્ષો પહેલાં જ્યારે બાળકો અમારા ભણતા, આજે ડૉક્ટર થઈ ગયા છે, પણ ત્યારે અમે એ લોકોને એન્યુઅલ ફંક્શનમાં જતા હતા. તેવી રીતે આપ લોકો પણ અહીં ઉપસ્થિત છો. ફરક એટલો જ છે કે હવે ખૂબ મોટા પાયા પર આ ફંક્શનો થતા હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં વાલી વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય છે. આ વિદ્યાર્થીઓને દેશભક્તિના પાઠ શીખવવા, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો માટે પ્રોત્સાહિત કરવા અને એમને ટ્રેનિંગ આપવી એ ખરેખર ખૂબ અઘરું કામ છે. અને જે શિક્ષકો શિક્ષિકાઓએ આ કામ કર્યું છે એ લોકોને હું અભિનંદન પણ પાઠવું છું.
મારું નામ શૈલેષ ઈશ્વરભાઈ સવાણી, અ, પ્રમુખ L P Savani group of schools. અમે આ આ અનોખી વાતોનો કાર્યક્રમ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર છોકરાઓની, બાળકોની કૃતિઓ, અલગ અલગ ટાઈપની કૃતિઓ રાખેલી છે. પંદરેક કૃતિઓ રાખેલી છે. અમે પર્યાવરણ ઉપર, ટ્રાફિક્સ ઉપર, ડ્રગ્સ ઉપર, આ બધા છોકરાઓને કેળવણી થાય એના માટે, જાગૃત થાય એના માટે થઈને અમે આ સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે.
કેટલા વિદ્યાર્થીઓએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું છે?
આમ તો અમારી સંસ્થામાં બંને સંસ્થા, વરાછા અને કતારગામ, બે શાખા મળીને છ હજાર વિદ્યાર્થીઓ છે, પણ બંને શાખાના મળીને અમે એવો આગ્રહ રાખ્યો છે કે મેક્સિમમ પાર્ટ લે, એટલે અંદાજિત પિસ્તાલીસોથી પાંચ હજાર વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે એવી મારી ગણતરી છે.
આપણા કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એવો છે કે છોકરાઓમાં રહેલી કળાઓ અને જે અત્યારે સમાજમાં અલગ અલગ પ્રકારના દૂષણો છે, જેવા કે ટ્રાફિકની સમસ્યાઓ છે, ડ્રગ્સની સમસ્યાઓ છે, પારિવારિક સમસ્યાઓ છે કે જેને લોકોને અત્યારે પરિવાર સાથે નથી રહેવું, તો એને એના માટે થઈને, પરિવાર માટે થઈને વાલીઓ પણ જાગૃત થાય અને પેરે સ્ટુડન્ટ પણ જાગૃત થાય, એના માટે થઈને આ સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
Bureau report, S twenty four news, Surat.